અત્યાર સુધી આપે કોઈ હોટલ કે કોઈ રૂમ કે કોઈ મકાનમાં કે કોઈ ખુલ્લી જગ્યામાં જુગાર રમતા હોવાની વાતો સાંભળી હશે, પરંતુ વલસાડ રેલવે પોલીસે દોડતી ટ્રેનમાં ધમધમતું જુગારખાનું ઝડપી પાડ્યું છે. બાતમીના આધારે પોલીસે કાર્યવાહી કરી પોરબંદર બાંદ્રા સૌરાષ્ટ્ર એક્સપ્રેસ ટ્રેનમાં તપાસ હાથ ધરી. એ દરમિયાન ટ્રેનના પાર્સલ કોચમાં કેટલાક લોકો જુગાર રમતા ઝડપાયા. રેલવે પોલીસે 9 પુરુષ, 7 મહિલા સહિત 16 જુગારીઓની ધરપકડ કરી છે. પોરબંદર બાંદ્રા સૌરાષ્ટ્ર એક્સપ્રેસ ટ્રેનમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. એ દરમિયાન ટ્રેનના પાર્સલ કોચમાં કેટલાક લોકો જુગાર રમતા ઝડપાયા હતા. રેલવે પોલીસે 9 પુરુષ અને 7 મહિલા સહિત કુલ 16 જુગારીઓની ધરપકડ કરી હતી. આ સાથે જ પોલીસે જુગારનું સાહિત્ય, મોબાઈલ ફોન મળીને 80,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. વલસાડ રેલવે પોલીસની પ્રાથમિક તપાસ મુજબ જુગારીઓ મુસાફરીની જેમ ટ્રેનમાં ચડ્યા બાદ પાર્સલ ડબ્બામાં જઈ જુગાર રમી રહ્યા હતા.